નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે ભર ઉનાળે ગરમી વચ્ચે દક્ષિણ ગુજરાતના આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાત રાજ્યમાં હીટવેવની આગાહી વચ્ચે આપણા ગુજરાતીઓને રાહત મળી છે. ગુજરાત રાજ્યના અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ પડ્યા છે અને અમુક સ્થળોએ તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી છાંટા પડ્યા છે અને ઉમરગામ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને કમોસમી વરસાદથી સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી છે. આ તરફ તાપી જિલ્લાના સોનગઢમાં કમોસમી વરસાદ વરસ્યો છે અને કમોસમી વરસાદને પગલે ખેડૂત પાકને લઈને ખૂબ જ ચિંતામાં મુકાયા છે. અને સાથે સાથે મિત્રો, આપને જણાવી દઈએ કે ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટા બાદ ઝરમર વરસાદની ઝાપટું વરસ્યું છે. આ વાદળછાયા વાતાવરણથી ખેડૂતોમાં ચિંતાતુર બન્યા છે. જ્યારે ગિરિમથક સાપુતારા ખુશનુમા માહોલ સર્જાયો છે અને દાહોદના ગરબાડા તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુરુવારે આપેલી માહિતીમાં જણાવ્યું હતું કે આગામી 5 દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેશે. 5 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતા નથી, જ્યારે તાપમાનમાં ઘટાડો થશે. 24 કલાક બાદ એટલે કે આજથી કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. જ્યારે ગાંધીનગર, ડીસા અને આણંદમાં વોર્મ નાઇટ રાત્રિનું તાપમાન પણ ઓછું નોંધાયું છે. હવામાન વિભાગની વેબસાઇટ પરથી મળતી માહિતી પ્રમાણે આજે વોર્મ નાઇટની ચેતવણી છે, જેમાં ઉત્તર ગુજરાત પ્રદેશના બનાસકાંઠા અને આણંદ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ રાત્રિના ગરમ વાતાવરણની સંભાવનાઓ રહેલી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.